हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
આવનારા તહેવારોને લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મીઠાઈ, ફરસાણ અને હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન તથા તેલના એસોસિએશનની આરોગ્ય અમલદારની સાથે એક બેઠક યોજવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મીઠાઈ ફરસાણ એસોસિએશન તથા હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન તથા તેલના એસોસિએશન સાથે આજે આરોગ્ય અમલદાર મુકેશ વૈદ સાથે બેઠક મળી હતી. ખાસ કરીને આગામી દિવસોમાં તહેવારોને લઈને અને જેમાંય ખાસ કરીને રક્ષાબંધન, ગણપતિ, નવરાત્રિ, દિવાળી સુધીના તમામ તહેવારોને લઈને મીઠાઈનું ચલણ વધતું હોય છે અને રેસ્ટોરન્ટમાં પણ ગ્રાહકોનો વધારો થતો હોય છે, જેમાં ખાસ કરીને સ્વચ્છતા હોવી જરૂરી છે, જેથી કરીને નાગરિકોના સ્વાસ્થ્ય સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન થાય, જેને લઈને આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એક બેઠક મળી હતી.
મેસેજ એકચ્યુઅલી વડો વડોદરા શહેરના મીઠાઈ ફરસાણ એસોસિએશન છે, હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન અને તેલના એસોસિએશન છે. આ એસોસિએશનની દિવાળીના હવે બધા તહેવારો આવશે, શ્રાવણ મહિનાથી માંડીને રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, પછી નવરાત્રિ, ગણપતિનો તહેવાર અને દિવાળી. દિવાળીના તહેવાર સુધીને હવે મીઠાઈનું ચલણ વધશે, લોકોને રેસ્ટોરન્ટમાં જમવાનું ચલણ વધશે. એના અનુસંધાને આ એસોસિએશનની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.
શું મેસેજ આપ્યો છે, શું સમજાવ્યું છે?
મેસેજ મેસેજ એવું આપ્યો છે કે ભાઈ, અત્યારે હવે જે સ્વચ્છતા તમારે જાળવવાની, તમારું જે પણ ધારો કે હોટલ, રેસ્ટોરન્ટ, કિચન છે, એમાં સ્વચ્છતા જાળવવાની રહેશે, એ પ્રમાણેનો મેસેજ આપવામાં આવ્યો છે.
એમના તરફથી કોઈ સજેશન્સ આવ્યા?
એમના તરફથી હજુ સુધી કોઈ સજેશન નથી આવ્યા, પણ કોઈ પણ સજેશન આવશે તો આવકાર્ય છે. એમનું
ડુપ્લિકેટ પનીર ને એવું એવી કોઈ વિષયમાં ચર્ચા થઈ કે નહીં?
કઈ કઈ વસ્તુ?
દરેકે દરેક, પનીર નહીં, તમામે તમામ વિષય પર ચર્ચા થઈ છે. સપોઝ હમણાં વચ્ચે એક તમને એક્ઝામ્પલ તરીકે ગવર્મેન્ટમાંથી એક ગાઈડલાઈન આવી છે, ફૂડ સેફ્ટી એક્ટના જે દંડની જોગવાઈઓ છે, દંડની જોગવાઈઓમાં સરકારે કોમેન્ટ્સ માગ્યા છે પબ્લિકના, તો એ બાબતે બી ચર્ચા કરવામાં આવી છે. દરેકે અલગ અલગ ભેળસેળ હોય તો, સબસ્ટાન્ડર્ડ હોય તો, મિસબ્રાન્ડેડ હોય તો, અનહાઇજેનિક હોય તો, તમામે તમામમાં દંડની જોગવાઈમાં સરકારે વધારો કર્યો છે. તે કયા પ્રકારનો વધારો કર્યો છે એ બી આ એસોસિએશનની મિટિંગમાં જાણ કરવામાં આવી છે એમને.
ગેંડીગેટ વિસ્તારમાં રોજ સવારે ડુપ્લિકેટ પનીરનો જથ્થો આવે છે, જે આખા વડોદરામાં વેચાય છે.
બરાબર છે.
સાહેબ, કેટલી વાર ત્યાં રેડ કરી આપ લોકો? કોઈ દાડો ચેક કરવા ગયા?
મને એક કામ કરજો, તમે આપજો, તમે એની આપજો, કઈ વાંધો, અમારા અમારા ફૂડ અમારા ફૂડ સેફ્ટી ઓફિસરો એ જગ્યાની તપાસ કરશે અને તપાસ કરીને એની સામે જો મળશે તો એની સામે એક્શન લેવામાં આવશે.
એવું ને અમે આપીએ તમે, કારણ કે એસોસિએશન બેઠો તો સાહેબ સવારે ઉઠીને આવવું પડે પાંચ વાગે આરામ.
સાહેબ, ધારાસભ્ય
અને આપના પાસે બી આ પ્રકારની કોઈ માહિતી હોય, વડોદરાની જનતાને કહું છું કે આપની પાસે બી જો આ પ્રકારની માહિતી હોય તો અમને આપજો, અમે એના સામે ચોક્કસથી એક્શન લઈશું.
સાહેબ, ધારાસભ્ય બી આક્ષેપ કરતા હતા.
હા, ધારાસભ્યશ્રીને ધારાસભ્યશ્રીને રૂબરૂ અમારા ફૂડ સેફ્ટી ઓફિસર પણ મળ્યા હતા.
એમ પણ એમાં.
ધારાસભ્યશ્રીના જે પણ કોઈ સૂચનો હશે એ સૂચનો પ્રમાણે અમારા તરફથી કાર્યવાહી કરવામાં આવશે.
સૌથી વધારે કઈ વસ્તુ પર તકેદારી રાખવામાં આવે?
બધી જ વસ્તુ પર બધી જ વસ્તુ પર તકેદારી, જે ખાવાલાયક, જે પણ ખાવાલાયક રસ, બધી તમામે તમામ વસ્તુ પર.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क।